ફેમિલીમાં દાડો કાળનો માથે પડ્યો ડુંગર દુઃખનો.
નમસ્કાર મિત્રો, ઠાકોર ફેમિલીનો અત્યારે એક વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. જી હા મિત્રો, રાકેશભાઈ અને સંજયભાઈનો એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે. જી હા મિત્રો, તેમના બંને એટલે કે કરણજી ઠાકોરનું અત્યારે અવસાન થયું છે, ત્યારે તેમનો એક વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. તેમનું બેસણું રાખવામાં આવ્યું હતું, ત્યારે તેમના બેસણામાં તે તેમને શ્રદ્ધાંજલિ આપતા હતા. સંજયભાઈ અને રાકેશભાઈ બંને તેમના બનાવીને શ્રદ્ધાંજલિ આપતા આપતા રડવા લાગ્યા હતા. તેનો અત્યારે વિડીયો અત્યારે ખૂબ જ વાયરલ થઈ રહ્યું છે. આ વિડીયો તમે જોઈ શકો છો. આ વિડીયોમાં તમે જોઈ શકો છો કે કરણજી ઠાકોરને જ્યારે તે શ્રદ્ધાંજલિ આપવા જાય છે ત્યારે જોર જોરથી રડવા લાગે છે અને તેમનો વિડીયો અત્યારે ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. જી હા મિત્રો, તમને ખબર જ હશે કે ઠાકોર ફેમિલીના ઘણા બધા ચાહકો છે અને ઠાકોર ફેમિલી પર અત્યારે આ દુઃખનો પહાડ તૂટી પડ્યો છે અને તેના કારણે તેમના ફેન્સને પણ ઘણું બધું દુઃખ થઈ રહ્યું છે અને તેમનો ભાણેજ પણ તૂટી પડ્યો છે અને તેમની બેન પણ તૂટી પડી છે. તે જોઈ શકો છો મારા વિડીયોમાં પણ. મિત્રો, પહેલાં તો તમે મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો.
આયો રણજી વિના હુનો પડ્યો મુબારો. હો ઠાકોર ફેમી આયો દાડો કાળનો માથે પડ્યો ડુંગર દુઃખનો.